સુરેન્દ્રનગરની પ્રજા સરકાર નહીં હવે ભગવાન ભરોસે બ્રિજ પરથી થઈ રહી છે પસાર. સુરેન્દ્રનગર રાજકોટ બાયપાસ રોડને જોડતો પુલ જર્જરિત. શું આ પુલ મોતની રાહ જોઈ રહ્યું છે? સુરેન્દ્રનગરમાં મધ્યમાં આવેલા ગણપતિ ફાટસર પાસે આવેલા બ્રિજ ઉપર ભારે વાહનો પુલ પર પસાર થાય ત્યારે પુલ ધ્રુજારી ઉત્પન્ન થઈ રહી છે. પુલ પર સળિયા દેખાઈ રહ્યા છે. 1 ફૂટ ઊંડા ખાડાઓ પણ પુલ પર પડી ગયા છે. અનેક વખત જર્જરિત પુલનું સમારકામ કરવામાં આવ્યું. મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં પુલનું ટેસ્ટિંગ કરવામાં આવે તે ખૂબ જરૂરી. મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં ટેસ્ટિંગની ઉઠી માંગ. રોજના 2000થી વધુ વાહનો પુલ પરથી પસાર થઈ રહ્યા છે, તો સુરેન્દ્રનગરની જનતા સરકાર પાસે રજૂઆત કરે છે. સરકાર કોઈ એક્શન લેશે કે નહીં તેનો જવાબ સુરેન્દ્રનગરની જનતા માંગી રહી છે.
ભાઈ, હું અહીંયા ગણપતિએ જ રહું છું અને છેલ્લા 20 વર્ષથી અહીં રહું છું. મારી બેબીને હું અહીં 4 વાર લેવાનું મૂકવા જઉં છું નિશાળથી. આ ખાડામાં એટલા પરેશાન થાય છે ને અમે કે એની કોઈ હદ જ નહીં. ગમે ત્યારે એક્સિડન્ટ થવાની. અને આ પુલ જ એવો પહેલાં પ્રથમ તો નકરો વાઇબ્રેટ જ લે લે કરે છે. સમસ્યાવાળું તો છે જ તે આ પુલમાં. આ ખાડા રહ્યા ને કેટલાય સમયથી છે, છેલ્લા 2 વર્ષથી હું જોઉં છું આ ખાડા, નિરાકરણ આવતું જ નથી આનું. જ્યારે ચોમાસું આવે ને તો આનેથી ને ભયંકર આ દેખાતા જ નથી. આ પાણી ભરાઈ જાય ને તે ખાડા એમ નામ સીધું સબુક દઈને થઈ જાય.
ગમે ત્યારે પુલ તૂટી જાય એવી સંભાવના છે, શું કહેશો?
હા, એવું તો લાગે જ છે, પણ અમારે તો હવે શું કરવું? મારી બેબી અહીંયા ભણે છે સામે કાંઠે ડેરીએ, તો એને લેવા મૂકવા તો જવામાં અમારા એક જ પુલ છે.
શું માંગ છે તંત્ર પાસે?
બસ આ થોડું રિપેરિંગ કરે તો સારું કામ છે.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.